હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે જે લોકો CRS PORTAL જન્મ મરણની એન્ટ્રી કરે છે, નગરપાલિકામાં હોય, પછી પંચાયતમાં વીસી તરીકે અને બીજા ઓપરેટરો જે દવાખાને અને કોઈ બી જગ્યાએ જન્મનું એન્ટ્રી કરતા હોય, જે લોકો CRS PORTAL ઉપર એન્ટ્રી કરે છે, એમાં જે જન્મની એન્ટ્રી કરવાની હોય છે એમાં એક દાખલા કે 22 દિવસ થઈ ગયા હોય, મહિનો થઈ ગયો હોય, અહીંયા તો જૂની એન્ટ્રી કોર્ટના હુકમથી કરવાની હોય. ખાસ ધ્યાન આપજો, જે મિત્રો મુદત અપીલ કરી હોય ગ્રાહકે અને પછી કોર્ટની મુદત પડી હોય અને પછી જે લેટર આવે છે લેટર ઉપરથી એન્ટ્રી કરવાની થતી હોય છે, પણ એની જન્મ તારીખ લગભગ બહુ જૂની જ હોય છે. તો આવા કેસમાં જ્યારે નોંધણી કરશો ત્યારે તમારે એક એરર આવશે રસીદ જનરેટ કરવાની, જે રસીદ નંબર તમને ક્યાંય નહીં મળે. તો એના માટે શું કરશો એના વિશે આપણે વિગતવાર જોઈએ. તો આપણે જેમ login થઈએ છીએ CRSમાં એ પ્રમાણે login થઈ જઈશું. પછી આપણે એક ઓપ્શન છે ફી, એમાં એડ વ્યૂ પર ક્લિક કરીશું. Fee and account details, add view payment details ઉપર ક્લિક કરીશું એટલે એક બોક્સ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો જનરલ પેમેન્ટ રિસિપ્ટ, એના પર ક્લિક કરીશું. હવે અહીંયા ગ્રાહકનું નામ લખવાનું છે. જે પણ ગ્રાહકનું તમારે એન્ટ્રી કરવાની હોય અને રસીદ જનરેટની એરર આવતી હોય તો તમારી પાસે જે ગ્રાહક આવેલ હોય એનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ ઇવેન્ટ ટાઈપ ઉપર ક્લિક કરવાનું રહેશે. એમાં આપણે બર્થ વિશે કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો 22થી 30 દિવસ પછી જો કરવાનું હોય તો એ સિલેક્ટ કરવાનું. એ લગભગ પંચાયતોમાં આવશે જ નહીં, એ નગરપાલિકામાં આવશે 31થી. પણ આપણે જે ઓર્ડરથી કરવાનું છે એક વર્ષનું સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ફરીથી ધ્યાનથી સાંભળો કે આપણે જે કોર્ટની મુદતથી એન્ટ્રી કરવાની છે, જે વીસી મિત્રો કરે છે એમને ત્રીજા નંબરનું સિલેક્ટ કરવાનું છે, જેને એક વર્ષ ઉપર થઈ ગયું છે, એટલે કે કોર્ટની મુદતમાંથી પણ એની તારીખ ઓલ્ડ હશે. હવે સબમિટ કરશો એટલે એક પાવતી જનરેટ થઈ જશે, જેમાં કોઈ પેમેન્ટ ભરવાનું નથી.
હવે તમે મિત્રો જોઈ શકો છો કે આ પ્રમાણે અહીંયા રસીદ નંબર પણ છે, રિસિપ્ટ નંબર પણ આપણે પ્રિન્ટ લઈ લઈશું, એટલે આપણે રિસિપ્ટ નંબર કદાચ લખવાનો થાય તો લખી શકીએ, પણ એ ઓટો જનરેટ થઈ જશે. પણ મિત્રો, જ્યારે પણ તમે એપ્લિકેશન કરો અને કદાચ આ ફીની રસીદની એન્ટ્રીનું એરર આવે તો તમારે ડ્રાફ્ટ સેવ કરી દેવાનું, એટલે કે અડધું સેવ રહેશે જ. પછી જ્યારે પણ તમે ઓપન કરશો ત્યારે ઓટોમેટિકલી એ ઓપન થઈ જશે. હવે આપણે રજિસ્ટર ફરીથી હોમ પેજ ઉપર જઈશું અને એપ્લિકેશન શોધીશું. બર્થમાં નવી જ હતી એટલે આપણે ડ્રાફ્ટમાં ક્લિક કરીશું તો તમે નીચે જોઈ શકો છો કે ડ્રાફ્ટમાં બતાવે છે રેડ કલરમાં, એટલે કે અધૂરી છે. અહીંયા એડિટ ઉપર ક્લિક કરીશું એટલે જે આપણે લખી તમામ માહિતી અહીંયા આવી જશે. હવે આપણે નેક્સ્ટ સેવ કરીને આગળ ચાલીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે ત્રીજા નંબરનો ઓપ્શન હતો લીગલ ઇન્ફોર્મેશન, એમાં રસીદ જનરેટ કરવાની હતી. અહીંયા તમે જોઈ શકો છો નીચે નંબર આવી ગયો, એ જ નંબર આપણો રસીદમાં હતો. હું તમને પીડીએફમાં બતાવું છું. 25 મીંડા અને પછી 1 છે, એ પ્રમાણે આપણે જે ડાઉનલોડ કરીએ રિસિપ્ટ. અહીંયા તમે ડોક્યુમેન્ટ્સ જોઈ શકો છો કે ચાઇલ્ડનું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અને પેલો ઓર્ડર આપણને આપ્યો હોય કોર્ટમાંથી એ અપલોડ કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રિસિપ્ટ નંબર એ જ છે, 25 મીંડા 1, બરાબર. તો આ પ્રમાણે આપણે જનરેટ થઈ જશે. ત્યારબાદ એક મિનિટ આપણે હું તમને અગાઉ બતાવી દઉં કે આપણે સેવ ડ્રાફ્ટ કેવી રીતના, કોઈ બી અરજી કરતી વખતે તમે સેવ ડ્રાફ્ટ કરશો તો જેટલું કર્યું છે એટલું રહેશે. અહીંયા સેવ ડ્રાફ્ટ બતાવે છે. હવે નેક્સ્ટ, ત્યારબાદ ટોટલ માહિતી પૂરી આપણી અને પછી નેક્સ્ટ ઓપ્શન અને સર્ટિફિકેટ ડાઉનલોડ, અહીંયા ડોક્યુમેન્ટ્સ બતાવશે. હવે મિત્રો અહીંયા રિમાર્ક્સમાં આપણે જે લેટર છે એની જે વિગત આવેલી હોય છે ડાબી બાજુ ઉપર જોઈ લેજો, નોંધણી નંબર, તારીખ ને બધું લખેલું હોય છે, એ આપણે અહીંયા લખી દઈશું. અહીંયા અપીલ નંબર જે પણ હોય આપણે લખી દીધો, બરાબર. ત્યારબાદ આપણે નેક્સ્ટ અને આપણું સર્ટિફિકેટ ડાઉનલોડ, અને આ પ્રમાણે આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશું. તો જે મિત્રોને ખ્યાલ ના આવે તો વિડીયો જોઈને કોમેન્ટ કરજો, ના ખબર પડે તો હું ચોક્કસથી જણાવીશ. તો આવી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.